હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ચાઇનીઝ પનીર પરોઠા બનાવીશું. તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા 100 ગ્રામ જેટલું પનીર, કેપ્સિકમ, ગાજર, ડુંગળી, પત્તાગોબી, કોથમરી અને એક લીલું મોરું મરચું લીધેલું છે. અને નોર્મલ આપણે રોટલીનો લોટ બાંધીએ તે જ મેં અહીંયા લીધેલો છે. આની જગ્યાએ તમે મેંદાનો લોટ પણ એડ કરી શકો છો. ત્યારબાદ red chilli sauce, soya sauce અને ગ્રીન ચીલી સોસ. મસાલામાં આદુ અને લસણને મેં વાટી લીધા છે. બ્લેક પેપર, કશ્મીરી મરચું, સ્વાદ અનુસાર મીઠું. વઘાર માટે તેલ ગરમ મૂકી દીધું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં નોર્મલ રોટલીનો લોટ બાંધીએ તે જ રીતે મેં લોટ બાંધી અને 10 મિનિટ માટે રેસ્ટ રાખીશું. તો સૌપ્રથમ પનીરને ખમણી લેશું. આપણે આ રીતે પનીરને ખમણી લીધું છે અને અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો વઘાર કરીશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આદુ અને મરચાંની પેસ્ટ છે તે એડ કરીશું. તો 2 મિનિટ આપણે આને પાકવા દેશું. લસણની કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી આપણે એને પાકવા દેશું. ગેસ આપણે મીડિયમ રાખેલો છે. ત્યારબાદ કેપ્સિકમ એડ કરશું. ત્યારબાદ ડુંગળી એડ કરશું. ત્યારબાદ કોબી એડ કરીશું.
ત્યારબાદ ગાજર, ત્યારબાદ લીલું મરચું, બ્લેક પેપર, ત્યારબાદ પનીર એડ કરશું. ત્યારબાદ સોયા સોસ, ચીલી ફ્લેક્સ અને કલર માટે કશ્મીરી મરચું, સ્વાદ અનુસાર મીઠું, ત્યારબાદ કોથમરી. પનીરની જગ્યાએ તમે સોયાવડીના ક્રંચ આવે છે તે પણ તમે એડ કરી શકો છો. ત્યારબાદ સ્ટફિંગ એડ કરીશું.
તો આ રીતે થોડોક કોરો લોટ એડ કરી અને આપણે હળવા હાથે વણી લેશું. તો આપણે આને વણી લીધું છે, તો હવે શેકી લેશું. આપણી તવી ગરમ થઈ ગઈ છે, તેમાં મેં બટર એડ કરેલું છે. તો હવે પરોઠાને આપણે શેકી લેશું. આપણે એક સાઈડ પાકી ગયું છે, તો હવે બટર એડ કરીશું. તો આપણે આ તૈયાર થઈ ગયું છે, તો આને સર્વ કરીશું. તો ચાલો મિત્રો, તૈયાર છે ગરમા ગરમ પનીર ચાઇનીઝ પરોઠા. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.